હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ડાયાબિટીસને રિવર્સ કરવા માટે એબીસીડી ઈ નામની ફોર્મ્યુલા વિશે ચર્ચા કરીશું. એ મતલબ કે એજ ઓફ the patient. જેટલી પેશન્ટની ઉંમર નાની હશે, પેશન્ટ યંગ હશે, તેમ ડાયાબિટીસને રિવર્સ કરવું થોડું સહેલું બને છે. બી મતલબ કે બીએમઆઈ, મતલબ બોડી માસ ઇન્ડેક્સ. તમારા હાઇટના પ્રમાણમાં તમારું વજન કેટલું છે તેને બીએમઆઈ કહેવાય છે. જો બીએમઆઈ વધારે હોય, મતલબ કે જો વજન વધારે હોય અને ખાલી દસથી પંદર ટકા જો ખાલી વેટ લોસ થાય, તો ડાયાબિટીસને રિવર્સ કરવું થોડું સહેલું બને છે. સી મતલબ કે સી પેપ્ટાઇડ લેવલ. જ્યારે શરીરમાં ઇન્સ્યુલિન બને છે ત્યારે સાથે સી પેપ્ટાઇડ પણ છૂટું પડે છે. જો સી પેપ્ટાઇડનું લેવલ વધારે હોય, મતલબ કે શરીરમાં વધારે ઇન્સ્યુલિન બનતો હોય, તો ડાયાબિટીસને રિવર્સ કરવું થોડું સહેલું બને છે. ડી મતલબ કે ડ્યુરેશન ઓફ ડાયાબિટીસ. જો ડાયાબિટીસ તમને પાંચ કે તેનાથી ઓછા વર્ષથી હોય તો ડાયાબિટીસને રિવર્સ કરવું થોડું સહેલું બને છે. ઈ મતલબ કે engagement between patient and doctor. Doctor કેટલો મોટિવેટ કરે છે પેશન્ટને ડાયાબિટીસ રિવર્સ કરવા માટે અને પેશન્ટ કેટલો એન્થુ છે ડાયાબિટીસને રિવર્સ કરવા માટે, તેના પર આધાર રાખે છે. આ ઉપરાંત ફેમિલીમાં કોઈને ડાયાબિટીસ છે કે નહીં, એચબીએવનસીનું કેટલું લેવલ છે, બીજી કઈ કઈ મેડિસિન ચાલે છે, તેના પર પણ આધાર રાખે છે. ચાલો, સાથે મળીને ડાયાબિટીસને હરાવીએ. Thank you.